એક ગીત ડિસેમ્બરને આવકારતું. ઉંબર પરથી આવજે કહેતાં બોલ્યો નવેમ્બર. ઉંબર પરથી આવજે કહેતાં બોલ્યો નવેમ્બર. હૂંફનો મહિમા સમજાવવાને આવે છે december. ઓરડાની એકલતા કેરા અર્થ ઉઘડે એમાં, રજાઈમાં રમખાણ સ્વપ્નના રોજ જામશે જેમાં, અડી અડીને રમજો એમાં, તું ને એ ઘર ઘર આવે છે december. સ્પર્શ બને છે મોરપીચ્છ ને સ્પર્શ જ બને ઉઝરડા, એક નિકટતાના મતલબ અહીં રોજ બદલશે થોડા, દૂર જઈને સરકો પાસે, માણવા એ અત્તર આવે છે december. પ્રેમ હોય તો પ્રેમ જ કર તું, મેલી દે તૈયારી, તોય ચૂકીશ તો આવે પાછળ નવો જ જાન્યુઆરી. મારું માન તો માણી લે પળ, પ્લીઝ do remember, લે આવ્યો december.